નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદના ન્યૂ વસ્ત્રાલ માધવ ફાર્મ નજીક આવેલા શ્રીધર હેવન, સૂર્યમ એલિગન્સ અને સ્પર્શ અને અંદાજે પાંચ સોસાયટીના બે હજાર ઘરના છ હજાર લોકો તૂટેલા રોડ, ખાડા અને ખદબદતી ગંદકીથી ત્રસ્ત છે. શ્રીધર પેરેડાઈઝ ફ્લેટથી માંડી બસો મીટરના રોડ પર ખાડા જ જોવા મળે છે. લોકોએ ક્યાંથી બહાર નીકળવું તે પણ સમજાતું નથી. વાહન લઈને બહાર નીકળતા પણ લોકોને બીક લાગે છે. પાંચ માસ પહેલા ગટરના કામ માટે રોડ બંધ કરાયો હતો. આજે પણ તે ખૂલ્યો નથી. વૈકલ્પિક રસ્તા પર પણ ઠેર ઠેર ખાડા છે. મ્યુનિસિપલને રજૂઆત કરાય તો માત્ર પુરાણ કરી દેવાય છે, પણ રસ્તો બનતો નથી. વરસાદ પડે એટલે પુરાણ ધોવાઈ જાય છે અને રોડ પર ચારે બાજુ ગંદકીના થર જામી જતા હોવાથી વિકટ સ્થિતિ સર્જાઈને સ્થાનિક રહીશોને ફરિયાદ છે. થોડા દિવસ પહેલા પણ એક બાઇક ચાલક ખોદાયેલા ખાડામાં પડ્યો હતો ને સ્થાનિક લોકો દ્વારા તેને બહાર નીકાળવામાં આવ્યો હતો. સૂર્યમ એલિગન્સમાં છસો ચુમ્માલીસ ફ્લેટમાં બે હજાર લોકો રહે છે. બધાએ કામ માટે બહાર નીકળવું પડે છે, પરંતુ રસ્તા એટલી હદે ખરાબ છે કે ખાડામાં વાહન પટકાતા લોકો ચાર રસ્તા પર પડી જાય છે. વરસાદી પાણીના નિકાલ, ગટરોને બેક મારતા ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
ચાલ સૂર્યમ એલિગન્સમાં રહું. જ્યારથી આ આ વિસ્તાર ચાલુ થયો ત્યારથી મતદાન સિવાય કોઈ રાજકારણી, પક્ષનો કે વિપક્ષનો કોઈ આવતું નથી. બધા જ્ઞાન ફાળવા મત લેવા માટે આવે અને મત લેવા માટે ટકાવારી જોવે કે તમારી કેટલી ટકાવારી છે, બરાબર. રહી વાત રસ્તાની, અહીંયા કેટલા મરે અને કેટલા જીવે કોઈને કંઈ પડી નથી. ખાલી રસ્તાની સમસ્યા નથી. એ લોકોએ જે કોન્ટ્રાક્ટે કામ આપ્યું ને ત્યાં માટીના ઢગલા રોડ વચ્ચે પડ્યા, એ ઢગલા સાફ કરાવતા નથી કોન્ટ્રાક્ટર જોડે. આ ગટર લાઈનો ભરાઈ જાય, ગટર લાઈનમાં સડેલા પાણીમાંથી લોકો નીકળે અને એ બીજા દિવસે જ્યારે મત લેવાનો છે ને તો જ્ઞાન ઝાડવા આવી જશે. પક્ષ કોંગ્રેસ કે ભાજપ કોઈ નથી અહીંયા સામું જોતું. પક્ષ તો પક્ષ અત્યારે સત્તાની વાત કરે, જે વિપક્ષમાં એને કઈ પડી નથી. એ લોકોને તો આ પ્રશ્નો ઉઠાવવાની એમની જવાબદારી છે ને, કેમ એ કોઈ બોલતું નથી? કારણ કે આમાં અહીંયા પૂરું મતદાન નથી થયું એટલે.
આ ચોમાસા દરમિયાન આપણે અહીંયા તકલીફો કેવી પડી રહી છે?
ચોમાસા દરમિયાન ઘણી તકલીફો હોય, પાણીમાંથી જ જવાનું હોય અને એ ગટરના પાણીમાં ગટરના પાણી ઉભરાય અને આ લોકોએ ખોદીને મૂક્યું હોય ને તો ઢીંચણ અમાણું પાણી ભરાઈ રહે. અને અહીંયા કપચી પાથરેલી હોય ને તો લગભગ દર ત્રીજા વાહનને પંચર પડે કપચીના હિસાબે, લોકો પડી જાય, કંઈક ના ફ્રેક્ચર થયા. અરે પૂર્વ અને પશ્ચિમનો ભેદ મિટાવવાનો અહીંયા કોઈ સામું જ જોતું નથી. તમે કયો ભેદ મિટાવવા નીકળ્યા હો?
આજે બાર બાર મહિનાથી લોકો હેરાન થાય અહીંયા.
ઓકે, આપનો પરિચય?
મારું નામ પટેલ મનુભાઈ માધવલાલ, રહેવાનું શ્રીધર હેવન સોસાયટીમાં. અને અમારા પાંચ વર્ષની આ રોડની તકલીફ છે. જે બિલ્ડરે રોડ બનાવ્યો એ પછી ક્યારેય કોઈ તકો આવી નહીં બનાવવા માટે. રોજ ગટર લાઈનો ખોદવાની, રોજ ગટર લાઈનો ખોદવાની, અને અમે આટલા આટલા ટેક્સ ભરીએ, એમને અમને વળતર શું મળ્યું એમાં?
આ સમસ્યા કેટલા સમયથી છે અને તમે કોઈને જાણ કરી ખરી?
પાંચ વર્ષથી પાંચ વર્ષથી પાંચ છ વર્ષથી સમસ્યા છે.
આ બાબતે તમે કોઈ જાણ કરી છે ખરી?
જાણ તો કેટલી એવા લોકો કરી છે, લિખિત મેં અરજીઓ આપેલી છે, છતાં પણ નહીં કોઈ હોપડતું.
એએમસીના કોઈ કર્મચારી અહીંયા તપાસ માટે આવે છે ખરા?
આવ આવતા હોય ને જતા રહે, આપણે ઓળખતા બી ના હોય કે આ એએમસી નો કાર્યકર છે એવી.
આ કચરો વારવા આવે ત્યારે ફોટા પાડવા આવે.
Joshi Dhansukh Nanjibhai, Suryam Elegance Cooperative Society. અમારે રસ્તા રોડ પાણીથી ભરાયેલા છે. જ્યારે બી ચોમાસું આવે છે ત્યારે આ જ હાલત હોય છે અને એનું નિવારણ થતું નથી. હર વર્ષે, આ વર્ષે નહીં, ખાલી દર વર્ષે ખાડા ઉભરાય છે, ગટરો ઉભરાય છે.
આ સમસ્યા કેટલા સમયથી છે?
આ લગભગ સમસ્યા ચાર પાંચ વર્ષથી ચાલુ જ છે.
આની કમ્પ્લેન તમે ક્યાંય આપી છે ખરી?
કમ્પ્લેન બધાની પાસે આપેલી છે, કોઈ કમ્પ્લેન એવી નથી કે અમે નહીં કરતા.
જી,
મારું નામ શોભનભાઈ કલ્યાણભાઈ પટેલ.
શું સમસ્યા ચાલી છે હાલ આપણી સોસાયટીમાં?
અત્યારે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા કોન્ટ્રાક્ટર રોડ બનાવી આલે, પછી મ્યુનિસિપાલિટીવાળા કોઈ કશું કરતા નથી. ખાડો હોય તો સોસાયટીવાળા રિપેર કરે, બાકી એ રિપેર ના કરે અને પાણી ભરેલું જ રહે.
ચોમાસા દરમિયાન ચોમાસા દરમિયાન કેવી તકલીફો અનુભવે છે?
ચોમાસામાં તકલીફ, ગઈઢા બુઢા લોકો શાકભાજી લેવા જાય, પડી જાય, એક્ટિવાવાળા ફસાઈ પડે. આજે એક કિલોમીટર છેટે જવું હોય તો એક્ટિવા લઈને ના જઈ શકે.
નહીં જોયું હતું.
વરસાદના કારણે અહીંયા પાણી ભરાય છે, ગટરની ઢાંકણા ખુલ્લા હોય તથા પાણી જતું નથી, જતા એક્ટિવાવાળા, બાઇકવાળા, એક પરમ દિવસે તો એક બાઇકવાળો કુંડીમાં ઉતરી ગયો હતો, એના રાતે બચાવ્યો, રાતને સમય હતો, આખો અંદર પડી ગયો હતો.
આખો અંદર પડી ગયો હતો, આખો
પછી અત્યારે ગઈઢા બુઢા લોકો શાકભાજી લેવા, શાકભાજીની દુકાન ચાર રસ્તા ઉપર શાકભાજી એ પાંચસો મીટર લેવા જાય તો ગારામાં ફસાઈ પડે, લફડાઈ પડે, એટલે એમને ચાલીને બેહાડવા પડે. એટલે આ એ વસ્તુ હજુ તો કોઈ જોતું નથી. કોર્પોરેટરો આવી મિટિંગ ભરી જાય, આ કરશું, આ કરશું, આ કરશું, એ તો થતું હશે ત્યારે થશે.
તંત્ર દ્વારા શું માંગ છે તમારી?
તંત્ર દ્વારા અમારે બસ રસ્તો સારો કરી આલે.
રોડ રસ્તા વ્યવસ્થિત કરાવો.
હા.